રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા ડભોઈ તાલુકાના ત્રણ ગામોને અસર રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા ડભોઈ તાલુકાના ત્રણ ગામોને અસર દર ચોમાસાની સીઝન સર્જાતી આ સમસ્યાથી ગ્રામજનો ને વિદ્યાર્થીઓ ભોગવે છે હાલાકી વરસાદ વરસતા આજે પણ ત્રણ ગામોને ને જોડતા રેલ્વે ગરનાળામાં પાણી ભરાયા ગરનાળામાં પાણી ભરાઈ જતા તાલુકાના અંબાવ અંબાવ વસાત અને પુડા ગામનો સંપર્ક ખોરવાયો રેલવે તંત્ર દ્વારા ડીઝલ મશીન દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાઈ છે પરંતુ પુનઃ પાણી ભરાઈ જતા હોય પરિસ્થિતિ યથાવત બની જાય છે રેલવે તંત્રના નક્કર આયોજનના ભાવે દર ચોમાસાની ઋતુમાં વારંવાર પાણી ભરાઈ જવાની સ્થિતિથી લોકો થાય છે હેરાન પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હાથ નહીં ધરાતા ત્રણ ગામોના લોકોએ રેલવે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો શાળાએ જતા બાળકો ધંધા રોજગાર તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા લોકોથી ગરણામાંથી પસાર થઈ શકાતું ન હોય મુશ્કેલી માં મુકાયા આરોગ્ય લક્ષી ઇમરજન્સી સમય એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવી શકે તેવી સ્થિતિ પાણીના યોગ્ય નિકાલ નું આયોજન હાથ ધરાય અથવા ચોમાસાની ઋતુમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરાય તેવી આસપાસ ના ગ્રામજનો ની માહિતી રિપોર્ટર કિંજલ ભટ્ટ કાનોમ એક્સપ્રેસ હું થુવાવી ગામનો સરપંચ રેલવે તંત્ર ને એ જાણ કરવા માંગુ છું કે અંબાવ પુરા અને વસાત ને જોડતો એક ઘર નારું છે એ ઘર નારાને ની પાણી રોજ બરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરી જાય છે એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં નિકાલ કરે છે તોય પાણી છતાં કોઈ છતાં અંદરથી બહારથી હોય પાણી પાછું અંદર આવીને ભરે જાય છે લગભગ છાતીપુર પાણી છે અત્યારે હવે એનો કોઈ નિકાલ છે નહીં કોઈને દૂધ લેવા જવું હોય કોઈને એકસો આઠ બોલાવી હોય છોકરોને સ્કૂલે જવું હોય ટ્યુશન જવું હોય તોય કોઈ એનો નિકાલ છે નહીં કોઈ બીજો રસ્તો છે નહીં વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માગ પહેલાં પહેલી દો અને બીજું કે આ છોકરો સ્કૂલ નહીં જાય એમની જે એમની જે એ રજાઓ પડે છે એની એની જવાબદારી કોણ લેશે પહેલમ પહેલું તો નાના છોકરાઓ બનવા જાય છે હવે કાલે ઉડી મા બાપ જોડે ના હોય ને એટલું કદાચ નીકળ્યું અને કદાચ કંઈ થઈ ગયું તો એનો જવાબદાર કોણ એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ અમારે વહેલમ વહેલો આ પાણીનો નિકાલ કરે કાં તો કોઈ બીજો રસ્તો અમને આપે ઉપરથી રસ્તો આપે ચાર મહિના ચોમાસાને લીધે ઉપરથી રસ્તો આપશે તોય ચાલશે અમે સમજી વિચારીને સરકીશું તમારા રેલવે પર બરાબર છે એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ રસ્તો મને ગમે ત્યારે ગમે ગમે તે રીતના ગમે તે તે રીતે મને રસ્તો કરી આપે પૂરા ગામ નો સરપંચ શ્રી મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા અમારે પૂરા અંબાવ સુહાવી વસાવટ બહુ નારાજ તકલીફ પડે છે પાણી ભરે છે તો સ્કૂલમાં છોકરાઓ જઈ શકતા નથી એકસો આવી શકતી નથી કોઈને દૂધ લેવા જવું કોઈ શાકભાજી લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે તો સરકારને મારે એટલી જ નમ્ર વિનંતી કેન્દ્ર સરકારને કે આ નારું વહેલી તકે દૂધ પાણીની સમસ્યા દૂર કરે એ તમારી માંગ છે આ કાળે છે પછી પાણી ક્યાં જાય છે પાણી તો અહીંયા જ બાજુ માં ગટર માં જાય છે કોઈ નિકાલ જ નથી પાણીનો નો થોડો બી વરસાદ પડે તો નારું ભરે જ જાય છે બહુ તકલીફ પડે છે આ નારા લીધે છોકરાઓને આવડ જોર માટે તો આજે આજે સવારે દૂધ લેવા માટે તકલીફ કોઈ જઈ શકતું જ નથી અહીંયા નોકરી ધંધા વાળા નહીં જઈ શકતા આ વાહન બંધ પડી જશે ટ્રેક્ટર બંધ પડી જશે બાઇકો બંધ પડી જાય છે એટલે સરકાર મારે એટલી નંબર વિનંતી કે આ પાણીનો જલ્દી શું જલ્દી નિકાલ કરે